વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, દર વર્ષે ભાજપના નેતાઓ તાયફા કરે છે, તમને યાદ હશે. પરંતુ શું તમે જાણો છો કે હવે તે જ ભાજપના સત્તાધીશો વિકાસના નામે અમદાવાદમાં 2.5 લાખ વૃક્ષો કાપવા જઈ રહ્યા છે? માનવામાં ન આવતું હોય તો જોઈ લો અમારો રિપોર્ટ. મિશન મિલિયન ટ્રી, આવું તમે અમદાવાદમાં ભાજપના નેતાઓના મોઢે ખૂબ સાંભળ્યું હશે. 10 લાખ વૃક્ષો વાવવાનું મિશન પૂરું કરવા માટે ગમે ત્યાં વૃક્ષારોપણ કરી નાખ્યું. એ પણ ધ્યાન ન રાખ્યું કે જે પ્લોટોમાં ભવિષ્યમાં બાંધકામ થવાનું છે ત્યાં વૃક્ષારોપણ ન કરીએ. બસ તાયફા કરવા વૃક્ષો વાવી દીધા અને હવે સ્માર્ટ સિટીના 10 પ્લોટ કે જ્યાં 1.5 વર્ષ પહેલા વૃક્ષો વાવ્યા હતા ત્યાં મહાનગરપાલિકા લાઇબ્રેરી, નેબરહુડ સેન્ટર અને આવાસ યોજના બનાવવા જઈ રહ્યું છે. જે આંકડા સામે આવ્યા છે તે પ્રમાણે ઈસનપુરમાં 60 નંબરની ટીપીમાં 63,000 વૃક્ષોનું નિકંદન થશે. બોપલમાં 3 નંબરની ટીપીમાં 73થી વધુ વૃક્ષોનું નિકંદન થશે. વેજલપુરમાં 1 નંબરની ટીપીમાં 11,000 વૃક્ષોનું નિકંદન થશે. વસ્ત્રાલમાં 105 નંબરની ટીપીમાં 5,000થી વધુ વૃક્ષોનું નિકંદન થશે. આમ શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ પ્લોટમાં ગ્રીન કવરના નામે 1.5 વર્ષ પહેલા રોપવામાં આવેલા વૃક્ષોનું હવે મહાનગરપાલિકા નિકંદન કાઢશે. સૌથી મહત્વની વાત તો એ છે કે વિપક્ષે તંત્રની પોલ ખોલી, બીજી તરફ સત્તાધીશો હજુ વૃક્ષો વાવવાની વાતો કરે છે અને વૃક્ષોના નિકંદન અંગે તપાસ કરાવવાની વાતો કરે છે.
આવું કન્ડિશન થાય છે કે પાણાને વાંખે પખાલીને ડામ. આજે તમે કરોડો રૂપિયા ખર્ચો કરીને સમગ્ર અમદાવાદ શહેરની અંદર આટલા વૃક્ષો વાવતા હોય, ગરીબોના ટેક્સના પૈસા હોય, આજે તમે જે પૈસા કોર્પોરેશને ખર્ચો કર્યો અને હજુ તો 1.5-2 વર્ષ થયા, તમે ફરી એને કાપવાની વાત આવે, એવા ખૂબ દુઃખની બાબત છે. હું કમિશનર સાહેબને આપના માધ્યમથી વિનંતી કરવા માંગીશ કે જે પણ જવાબદાર અધિકારી હોય, જે લોકો દક્ષિણ ઝોનની અંદર, દક્ષિણ પશ્ચિમમાં બોપલ અને વેજલપુર વિસ્તારની અંદર કંઈક એપી આવી આવે છે 4, અને દક્ષિણ ઝોનમાં 1 આવે છે અને પૂર્વ ઝોનમાં 4 આવે છે. અલગ અલગ એપીઓની અંદર જે નિકંદન દૂર કરવાનું જે ટાર્ગેટ ફરીથી કરવામાં આવ્યો છે એની વિજિલન્સ તપાસ થવી જોઈએ.
આપ જે કહો છો એ આગલા સમયમાં જે પ્લાન્ટેશન થયું છે કેટલાક પ્લોટની અંદર, એ જે આપે વિગત આપના તરફથી અમને મળી છે એની તપાસ અમે કરાવીશું. અને સામાન્ય રીતે અમારે જ્યારે પ્લોટની અંદર પ્લાન્ટેશન કરવાનું હોય છે એમાં જો કોઈ અલગ હેતુનો પ્લોટ હોય, ગાર્ડન સિવાયનો કોઈ હેતુનો, કે સેલ્ફ ફોર રેસિડેન્સ છે કે સેલ્ફ ફોર કોમર્શિયલ છે, તો આવા પ્લોટની અંદર અમે બાઉન્ડ્રી પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ. એટલે આપે જે અમને માહિતી આપી છે એમાંથી અમે વિગત મેળવી, એની ખરાઈ કરી અને આપને તપાસ કરીને એની વિગત આપીશું.
આ છે પ્રજાના પૈસાનું પાણી કરવાની ટ્રીક. ગ્રીન બેલ્ટ બનાવવાની વાતો કરતું તંત્ર વૃક્ષારોપણના નામે કરોડો રૂપિયા પાણીની જેમ વહાવે છે અને પછી તે જ વૃક્ષોને વિકાસના નામે ઉખાડી ફેંકે છે. આવો કંઈક અમદાવાદમાં થવા જઈ રહ્યું છે. પહેલા જ મેટ્રો પ્રોજેક્ટના નામે અને સ્માર્ટ રસ્તાઓના નામે વર્ષો જૂના હજારો વૃક્ષો કાપી નખાયા છે, જેમાં હવે વધુ વૃક્ષોનો ઉમેરો થવા જઈ રહ્યો છે. સૌકોઈ જાણે છે કે શહેરોનો વિસ્તાર વધતો જઈ રહ્યો છે, વૃક્ષોનું નિકંદન થતું જઈ રહ્યું છે, વિકાસના નામે ગ્રીન બેલ્ટનો વિનાશ થઈ રહ્યો છે. જ્યારે આપણા નેતાઓ ગ્રીન બેલ્ટ વધારવાની માત્ર ખોખલી જ વાતો કરી રહ્યા છે, લોકોની સામે દેખાડા પૂરતા વૃક્ષો વાવે છે, કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પછી ફરી તે વૃક્ષોના વિકાસના નામે નિકંદન કાઢી નાખે છે. એ શું કામનો એ વિકાસ? બસ કંઈ થાય તો તે પોતાના ગજવા ભરવાનું કામ કરે છે. બસ પ્રકૃતિને ખતમ કરવાનું કામ થઈ રહ્યું છે.